ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં જો આવો ગરમા ગરમ પુલાવ એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો મુંબઈનો ફેમસ સ્ટ્રીટ સ્ટાઇલ એટલે કે લારી જેવો આજે આપણે તવા પુલાવ એકદમ ટેસ્ટી એવો, તમે લારી પર પણ ખાવાનું ભૂલી જાઓ એટલો ટેસ્ટી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને Subscrib ન કર્યું હોય તો Subscrib કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક કપ બાસમતી ચોખા લીધા છે. તો આ મારી જે વાટકી છે એ કપના મેઝરમેન્ટની જ છે અને આપણે એને સારી રીતે ધોઈ લઈશું, પાણી ક્લિયર થાય એટલે, અને પાણી ભરી આપણે એને દસથી પંદર મિનિટ જેવું પલાળીશું. ત્યાં સુધીમાં આપણે ચાર સૂકા લાલ મરચાં, બેડગી મરચાં કે કાશ્મીરી સૂકા જે મરચાં આવે મોળી વેરાયટીના એ લેવાના અને એમાં આપણે એકદમ ઉકળતું ગરમ પાણી ઉમેરી અને આપણે એને પાંચ મિનિટ જેવું પલાળીશું. પાંચ મિનિટ પછી મરચાં આ રીતે સોફ્ટ થઈ જશે એટલે આપણે મિક્સર જારમાં છથી સાત લસણની કળીઓ, નાની છે એટલે મેં વધારે લીધી છે, અને પલાળેલા સૂકા સોફ્ટ કરેલા મરચાં ઉમેરી દઈશું અને એમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને થોડું જે પાણી આપણે પલાળ્યા મરચાં એ ઉમેરી અને સ્મૂધ એવી પેસ્ટ વાટી લેશું. તો આ લાલ મરચાંની પેસ્ટથી કલર અને ટેસ્ટ પુલાવનો બહુ સારો એવો આવશે. હવે આ રીતે મેં પાંચ કપ પાણી ઉકળવા મૂકી દીધું હતું. પાણી આ રીતે ઉકળવા લાગે એટલે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને થોડું અમથું તેલ ઉમેરી દઈશું. તો એકથી બે ટીસ્પૂન જેટલું જ તેલ ઉમેરવાનું છે અને એમાં આપણે જે રાઈસ પલાળેલા છે એ આ રીતે પાણી નિતારી અને ઉમેરી દઈશું. હવે ચોખા પણ પલાળેલા છે અને પાણી પણ ઉકળવા લાગ્યું એટલે આપણે પછી ચોખા ઉમેર્યા. હવે રાઈસને થતાં સાતથી આઠ મિનિટ જેવું લાગશે. ગેસની ફ્લેમ તમારે હાઈ રાખી અને સાતથી આઠ મિનિટ જેવું તમારે એને થવા દેવાનું છે. સાતથી આઠ મિનિટ પછી અધકચરા એવા ચોખા રહેશે, તો લગભગ પંચ્યાસીથી નેવું ટકા જેવા ચોખાને આપણે થવા દેવાના.
તો નેવું ટકા જેટલા ચોખા થવા દીધા. આપણે એને ચારણીમાં કાઢી અને ફેન નીચે ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે તવા પુલાવનો વઘાર રેડી કરી લઈશું. એના માટે એક પેનમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ અને એક ટેબલ સ્પૂન જેટલું બટર. અહીંયા બટરનું પ્રમાણ વધારે, તેલનું પ્રમાણ ઓછું, એ રીતે પણ તમે લઈ શકો. અને એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. હલકું જીરુંને આપણે સતળાવા દઈશું. જેવું જીરું આ રીતે હલકું સતળાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને આપણે એક ડુંગળી, તમે એને ઝીણી પણ ચોપ કરી શકો, નહીં તો પછી આ રીતે સ્લાઇસ કરી અને ઉમેરી દેશું. એક મોટી ડુંગળી કે બે નાની ડુંગળી આ રીતે સ્લાઇસ કરી ઉમેરી દેવાની અને આપણે એને એકથી બે મિનિટ જેવું થવા દઈશું. એકથી બે મિનિટ જેવું થઈ જાય એટલે અડધો કપ સ્લાઇસ કરેલી કોબી, એક ચોથાઈ કપ જેટલું કેપ્સિકમ, આ રીતે એને પણ મેં લાંબુ લાંબુ કટ કર્યું. અહીંયા તમે ડુંગળી, કેપ્સિકમ, કોબી બધું ઝીણું ઝીણું પણ ચોપ કરી શકો. એક ચોથાઈ કપ જેટલી ફણસી એ ઝીણી ઝીણી કટ કરીને ઉમેરી દેવાની. ફણસી ઉમેરવી ઓપ્શનલ છે, અમુક લોકો ઉમેરે, અમુક લોકો નથી ઉમેરતા, તો જો તમારે ઉમેરવી હોય તો જ ઉમેરવાની. હવે એક ટીસ્પૂન જેટલું એટલે શાકભાજીના ભાગનું મેં મીઠું ઉમેરી દીધું અને ત્રણથી ચાર મિનિટ જેવું થવા દીધું. ત્રણથી ચાર મિનિટ જેવું થાય એટલે એક ચોથાઈ કપ મેં બોઇલ કરેલા ગ્રીન પીસ, ફ્રેશ કે ફ્રોઝન ગમે તે તમે ઉમેરી શકો. સાથે અડધું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરેલું એક ચોથાઈ કપ જેટલું મેં ઉમેર્યું છે અને આપણે ટમેટું સોફ્ટ થાય એ રીતે બે મિનિટ જેવું થવા દઈશું. તો ડુંગળી ઉમેરી અને ટમેટું ઉમેરો ત્યાં સુધીમાં લગભગ દસેક મિનિટ જેવું બધા શાકભાજીને તમારે થવા દેવાનું. એક લીલું મરચું ઓપ્શનલ છે, જો ઉમેરવું હોય તો જ ઉમેરવાનું છે. એકથી બે ટીસ્પૂન લાલ મરચું પાવડર. આપણે કાશ્મીરી મરચું લીધું છે તો એનાથી તીખું નહીં થાય, એટલા માટે તમારે લાલ મરચું તમારા હિસાબે ઉમેરી દેવાનું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર અને બે ટીસ્પૂન જેટલો મેં પાઉંભાજી મસાલો ઉમેરી દીધો. તો પુલાવ મસાલો પણ ઉમેરી શકો, પણ પાઉંભાજીનો જ હંમેશા મસાલો વપરાય છે. અને આ રીતે આપણે ગરમ ગરમ હોય ત્યારે મિક્સ કરીશું એટલે મસાલા જે ઉમેર્યા એનો સારો એવો કલર આવશે. અને તરત જ જે લાલ મરચાં લસણની પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું અને આપણે એને એકથી બે મિનિટ જેવી સાતળી લેવાની છે. તો જે લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી તમારે પેસ્ટને થવા દેવાની છે. જરૂર લાગે તો થોડું તમે પાણી પણ મિક્સર જાર રિન્સ કરી ઉમેરી શકો. આ રીતે તેલ અને બટર દેખાવા લાગે એટલે આપણે એમાં એક નાનું બટેટું મેં એને બાફી લીધું અને એના પીસીસ કરી ઉમેરી દીધા. મિક્સ કરી દઈશું અને આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે રાઈસ, તો તમે જોઈ શકો છો રાઈસ કેવા છે, હલકા તમારે એને આ રીતે છૂટા કરી લેવાના ચમચાના મદદથી અને રાઈસ છૂટા કરી અને પછી આ રીતે મસાલા સાથે તમારે ઉમેરી દેવાના અને હળવા હાથે તમારે એને મિક્સ કરવાના છે.
આ રીતે રાઈસનો એક એક દાણો છે એ છૂટો રહેશે. સાથે આપણે એમાં લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે હળવા હાથે રાઈસને હવે મિક્સ કરીશું. મસાલા સાથે એકદમ સરખું એવું મિક્સ થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. આ આખી રેસિપીથી તમે ચારથી પાંચ લોકો માટે આ તવા પુલાવ બનાવી શકો. વધારે બનાવવું હોય તો એ રીતે ચોખાનું માપ, શાકભાજીનું માપ અને બધું તમારે એ રીતે લેવાનું. આ રીતે એકદમ સારી રીતે પરફેક્ટ મેં મિક્સ કર્યું. છૂટો છૂટો ચટપટો ટેસ્ટી એવો પુલાવ રેડી છે. તો તમારે અહીંયા હવે પુલાવને, રાઈસને મસાલો જે આપણે બનાવ્યો છે એના સાથે જ એક બે મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દેવાનું છે. તમે રાઈસ ઉમેરો પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. અને હવે વધારે સારો ટેસ્ટ માટે એમાં આપણે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને જો વધારે પુલાવ હોય તો વધારે પણ ઉમેરી શકો. અને અડધો ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બટરી અને ગરમા ગરમ પુલાવ વરસાદમાં જો તમે એકવાર ખાશો તો વારંવાર બનાવીને ખાવ એટલો ટેસ્ટી તૈયાર છે. ગરમા ગરમ તમે એને સેલડ, પાપડ અને રાયતું, તો બુંદીનું જે ગળ્યું રાયતું આવે એ કે સિમ્પલ પ્લેન રાયતું કે દહીં સાથે પણ તમે એને સર્વ કરી શકો. તો જો તમને વરસાદમાં કાંઈ તીખું, ચટપટું, ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો મુંબઈના રીતે એકવાર આ રીતે મુંબઈનો ફેમસ તવા પુલાવની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscrib કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.